gujarat વિધાનસભાનો કાર્યકાળ ચાલી રહ્યો છે ત્યારે હાલ અલગ અલગ જિલ્લાના ધારાસભ્યો દ્વારા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળી દ્વારા congress પર આક્ષેપ કરતા જણાવ્યું કે કોંગ્રેસને ખોટા માટે બોલવાનો કંઈ હક નથી. bhajap સરકારે ખેડૂતોના બટાકા અંગે તકલીફ પડી છે ત્યારે સબસિડી સહાય આપી મદદ કરી છે.
સુધી કોંગ્રેસને હંમેશા મુદ્દા ઉછાળવામાં જ રસ હોય છે. ખેડૂતની ચિંતા કરવાનો હક કોંગ્રેસને બનતો જ નથી. આજ સરકાર ખેડૂતોને જ્યારે જ્યારે તકલીફ બટાકાની અંદર પડી છે ત્યારે ત્યારે એને સહાયરૂપી સબસિડી આપીને પણ ખેડૂતને બેઠા કરવાનું કામ કર્યું છે. 2 વર્ષ અગાઉ આપણે જોયું છે કે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર સરકારશ્રીએ 200 કરોડ રૂપિયાની સબસિડીની જાહેરાત કરી હતી. જ્યારે પણ ભાવ બગડે ત્યારે સરકાર એના પડખે રહે છે. આ માત્ર ને માત્ર આવા બયાનબાજી કરી અને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. સરકારનું પૂરું નિયંત્રણ પણ છે. સરકારે સંગ્રહ કરવા માટે આજે એક કોલ્ડ સ્ટોરેજ, એટલે કે માત્ર 2 લાખ કટ્ટાની કેપેસિટીથી 3 કરોડની કેપેસિટી કરવાનું જો કામ કર્યું હોય તો સબસિડી આપીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કરેલું છે. એટલે હું માનું ત્યાં સુધી જ્યારે ઓલ ઓવર આખા ઇન્ડિયામાં ઉત્પાદન જ્યારે વધતું હોય ત્યારે આ પરિસ્થિતિ થતી હોય. હું ખેડૂતનો દીકરો છું, હું પોતે બટાકા પણ વાવું છું અને આખા રાજ્યની અંદર માત્ર ગુજરાતનો હિસ્સો બટાકામાં 60%નો હિસ્સો છે. પશ્ચિમ બંગાળ અને યુપી 35-35%ના હિસ્સા છે. એટલે આવી વાતો કરી અને માત્ર સરકારને ગેરમાર્ગે દોરવાનું અને લોકોને.